કેમ બાપુ,
ધ્યાન રહેજે. આને અલખરે પેલો રાઉન્ડ આપી દે, વાહે જ રહેશે.
તમને ખબર ન હોય ને તો કહી દઉં, આપણી પથારીઓ આપણા જ ફેરવે હો પાછા.
આવી રીતે મેવાડગઢથી મલ્લીનાથ અને 64 જોગણીઓ રણુજામાં પહોંચી જાય છે અને બાદશાહના તંબુએ આવે છે. ત્યારે બાદશાહે મલ્લીનાથને અને 64 જોગણીઓને જોયા છે. ત્યારે બાદશાહ મલ્લીનાથને શું કહેવા લાગ્યો?
અરે હવે તમે પણ કોણ છો?
અરે બાદશાહ, મેવાડ ગઢનો મલીનાથ છું.
મેવાડ ગઢનો મલ્લીનાથ. અરે હા મલ્લીનાથ, તમે આ રણુજાની વારે શા માટે સીડ્યા?
અરે બાદશાહ, રણુજાની માથે તે સડાઈ કરી છે અને રામદેવજી અત્યારે હાજર નથી, એને બસાવવા માટે આવ્યા છે.
અરે હા મલ્લીનાથ, મારે ક્યાં તમારી સાથે વેર છે કે તમારે મારી સાથે? તમારી સાથે યુદ્ધ કરવા શા માટે આવ્યા?
અરે બાદશાહ, હું એક નથી, મારી સાથે 64 જોગણી છે. હજી સમજી જાતો બહુ સારી વાત છે, નકર યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
હા હા મલ્લીનાથ, 64 જોગણીઓ પણ તમારી સાથે છે એમ?
હા બાદશાહ, 64 જોગણી મારી સાથે છે.
અરે હા, 64 જોગણીયું તમારી સાથે પણ શા મારે વેર છે કે તમારે મારી સાથે? તો તમે પણ શા માટે યુદ્ધ કરવા આવ્યા?
અરે નરાધમ બાદશાહ, તે નિરાધાર ગયો અને નિર્દોષ માણસને રંજાડ્યા છે ને હેરાન કર્યા છે બાદશાહ. માટે અમે રણુજાને બસાવવા માટે યુદ્ધે ચડ્યા છે.
અરે 64 જોગણીયું તમે રણુજાની વારે સીડ્યા એમ?
હા.
હા, 64 જોગણીયું અને મલ્લીનાથ, તમે પણ હવે યુદ્ધ કરવા તૈયાર થઈ જાઓ.
અરે હા હા, 64 જોગણીઓ બાદશાહ સાથે યુદ્ધ કરો અને એનો અંત લાવો.
અરે વજીરો, યુદ્ધ કરો.
અરે વીરા મલ્લીનાથ, આ 64 જોગણી તારી આજ્ઞાને યાધીન છે. ઓ વીરા મલ્લીનાથ, એક વખત આજ્ઞા કર, આ બાદશાહને એનું દિલ્હી બતાવી દઈએ.
અરે 64 જોગણીઓ, તમને આદેશ છે યુદ્ધ કરવાનો, યુદ્ધ કરો.
એ બલિયો, આ 64 છોકરીને હારે યુદ્ધ કરો.
vishvambhari અખિલ વિશ્વ તણી જનેતા, વિદ્યાધરી વદન માવસ જો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. મામ
પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ તાપો.
ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂઝે નહીં લગીર કોઈ દિશા જવાની. પાસે ભયંકર વળી મનમાં ઉતાપો, મામ પાહ્યો ભગવતી ભવ સુખ તાપો. આ રંકને ઉગારવા નથી કોઈ આરો, જન્મા દસુ જનની હું ગૃહ બોધ તારો. નાસુ સુણો ભગવતી શિશુના વિલાપો, મામ પાહ્યો ભગવતી ભવ દુઃખ કાપો. આ કર્મ જન્મ કથિની કરતા વિચારો, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારો.
કોને કહું પઠણ યોગ તણો બળાપો, મામ પાહ્યો ભગવતી ભવ દુઃખ કાપો. હું કામ ક્રોધ મદ મોહ થકી ચકેલો, આડંબરે અતિ ઘણો મદથી બકેલો.
બાપુ,
દોષો થકી દૂષિત ના કરી માફ આપો, મામ પાહ્યો ભગવતી ભવ દુઃખ કાપો.
હા મારું દિલ્હી. હા હા બાપુ, હા
ના શાસ્ત્ર ના શ્રવણ નો પય પાન પીધો, ના મંત્ર કે Stuti કથા નથી કાય કીધો. મામ પાહ્યો ભગવતી ભવ દુઃખ કાપો.
અરે સુબા, અરે આ 64 જોગણિયું અને આ મલ્લીનાથ પણ આપણને નહીં ભોગવા દે. માથે અહીંથી નાસી છૂટો. તો યુદ્ધ પર
અરે 33 કરોડ દેવતીઓ, આ દિલ્હીનો બાદશાહ સટકીને સાલો નો જાય તેની ધ્યાન રાખજો.
કર યુદ્ધ.
અરે બાદશાહ, ભાગી ભાગીને ક્યાં જાસ? હાલો 64 જોગણીઓ, બાદશાહની પાછળ પડો અને એને પકડી અને એનો અંત લાવો.
હાલો.